ઓમ ગણેશાય નમઃ. પાપમાંથી મુક્ત કરી પુણ્યશાળી બનાવતી એવી કામિકા એકાદશી અષાઢ માસના કૃષ્ણ પક્ષમાં આવતી આ એકાદશી છે. આ એકાદશીનું મહાત્મય વિશે ધર્મરાજા યુધિષ્ઠિર એક સમયે ભગવાન શ્રી કૃષ્ણને પ્રશ્ન કરે છે, હે પ્રભુ, આ એકાદશીનું શું મહત્વ છે તે મને જણાવો. ધર્મરાયના આ પ્રશ્નના ઉત્તરમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે ધર્મરાય, આ અષાઢ માસના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે ને તેનું નામ કામિકા એકાદશી છે. હે ધર્મરાય યુધિષ્ઠિર, આ એકાદશીના સંદર્ભમાં હું તમને દેવ ઋષિ નારદ તથા પિતામહ ભીષ્મની વચ્ચે થયેલા સંવાદનું વર્ણન કરું છું. એકવાર દેવઋષિ નારદ પૃથ્વીલોકનું પરિભ્રમણ કરતા કરતા કુરુક્ષેત્ર આવ્યા. ત્યાં ભીષ્મ બાણશૈયા ઉપર સૂતા હતા. ત્યારે તેમને જોઈને દેવઋષિ નારદજીએ તેમને પ્રણામ કર્યા. ત્યારબાદ પિતામહે ભીષ્મએ નારદજીને આગમનનું કારણ પૂછ્યું. ત્યારે દેવઋષિ નારદજીએ અષાઢ માસના કૃષ્ણ પક્ષમાં આવતી એકાદશીના મહાત્મય વિશે પ્રશ્ન કર્યો. નારદજીના આ પ્રશ્નના ઉત્તરમાં ભીષ્મજીએ કહ્યું, હે દેવઋષિ નારદજી, આ અષાઢ માસમાં કૃષ્ણ પક્ષમાં આવતી એકાદશી કામિકા એકાદશી તરીકે ઓળખાય છે. આ એકાદશીએ ભગવાન શ્રી હરિની પૂજા કરવી તે મુખ્ય ગણાય છે. બધી જ એકાદશીઓમાં પણ આ એકાદશીનું ખૂબ જ મહત્વ છે. હે નારદજી, આ એકાદશીનું વ્રત કરવાથી મનુષ્યને સર્વ પાપમાંથી મુક્ત થઈ પુણ્યશાળી બને છે. આ એકાદશીએ મનુષ્યએ ચોખાનો ત્યાગ કરવો અને સૂર્યાસ્ત બાદ ભોજન ન કરવું. કામિકા એકાદશીએ શ્રી હરિ વિષ્ણુને શંખ, ચક્ર, ગદા, પદ્મ સહિત પૂજન તેમજ અર્ચન કરવું જોઈએ. ભગવાન શ્રી હરિ વિષ્ણુને પંચામૃત, કેસર, શુદ્ધ જળથી સ્નાન કરાવી પ્રભુની સાથે મા લક્ષ્મીજીનું પૂજન કરી શ્રી સુક્ત નામનો પાઠ કરવાથી લક્ષ્મી નારાયણના એ વ્રત કરનાર મનુષ્ય પર કૃપા દ્રષ્ટિ પણ થાય છે.
આ એકાદશીના દિવસે શ્રી હરિ વિષ્ણુને તુલસી પત્ર, પાન, સોપારી અને લવિંગ અર્પણ કરવા જોઈએ અને શક્ય હોય ને તો વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠ કરી ભગવાનને આ દિવસે તુલસી દળ ચઢાવવા જોઈએ. આ દિવસે વ્રત કરનારને પીપળાના વૃક્ષના મૂળમાં સરસિયા તેલનો દીપક પ્રજ્વલિત કરવાથી ઋણમાંથી મુક્તિ મળે છે. પદ્મ પુરાણ અંતર્ગત આ એકાદશીનું મહત્વ સમજાવતા પિતામહ નારદજીને કહે છે કે હે નારદજી, કળિયુગમાં જે મનુષ્ય આ કામિકા એકાદશીનું ભક્તિપૂર્વક તેમજ શ્રદ્ધા સહિત વ્રત કરશે તેને બધા પાપોમાંથી છુટકારો મળશે. આ કામિકા એકાદશીની કથા સાંભળવા માત્રથી વાજપેયી યજ્ઞ કરવાનું ફળ પ્રાપ્ત થાય છે. આ વ્રત મનુષ્યએ અપાર ધનની પ્રાપ્તિ કરનારું છે. આ એકાદશીના દિવસે સંધ્યાકાળ સમયે શ્રી હરિ વિષ્ણુ ભગવાનની સામે જે કોઈ પણ વ્યક્તિ ગાયના શુદ્ધ ઘીનો દીપક કરે છે તેના પિતૃઓ સ્વર્ગમાં અમૃતનું પાન કરે છે. આ દિવસે તુલસી પૂજન શ્રેષ્ઠ માનવામાં આવે છે. જે કોઈ પણ વ્યક્તિ ભગવાનને સહસ્ત્ર તુલસી દળ અર્પણ કરે છે ને તેને સોનાનું અને ચાંદીનું દાન કરવા સમાન ફળ પ્રાપ્ત થાય છે. આ વ્રત કરવાથી મનુષ્યને માનસિક સુખ શાંતિ પ્રાપ્ત થાય છે. પુરાણ અંતર્ગત એકાદશીએ ગૌપૂજન અને ગૌદાન આપવાથી કુબેર સમાન ધનની પ્રાપ્તિ થાય છે. કામિકા એકાદશીએ સવારે વહેલા ઉઠી સ્નાન આદિ નિત્યક્રિયાથી પરવારીને પૂર્વાભિમુખ બેસી પીળા સ્વસ્થ કપડાં ધારણ કરીને ભગવાન વિષ્ણુના મંત્રનો જાપ કરવો. આ મંત્ર છે ઓમ નમો ભગવતે વાસુદેવાય. આ મંત્રની માળા કરવી જોઈએ. ત્યારબાદ શ્રી હરિ વિષ્ણુને પીળા પુષ્પ, તુલસી દળ અને પંચામૃતથી તેમજ ગંગા યમુના જેવા પવિત્ર નદીના જળથી સ્નાન કરાવો. ભગવાન શ્રી હરિ વિષ્ણુને નૈવેદ્યમાં કેળા તથા ગાયનું દૂધ ધરાવવું જોઈએ. પ્રભુ શ્રી વિષ્ણુને લક્ષ્મીજી સહિત સુંદર આભૂષણ પહેરાવવા જોઈએ. ત્યારબાદ સુગંધિત દ્રવ્ય છંટકાવ કરવો જોઈએ. ત્યારબાદ ધૂપ, દીપ, આરતી કરી મનમાં જે મનો ઈચ્છા હોય તે આપણે શ્રી હરિ વિષ્ણુ સમક્ષ રજૂ કરવી. પાંચ સફેદ જનોઈને કેસરથી રંગીને પાંચ પીળા ફળ વિષ્ણુ મંદિરમાં દાન કરવાથી ઈચ્છિત કામનાઓની સિદ્ધિ થાય છે. આ એકાદશી ઉત્તમમાં ઉત્તમ છે. આ એકાદશી બધાના સર્વે કામની પૂર્ણ કરનારી એકાદશી છે. આ વ્રત શ્રી હરિ વિષ્ણુની કૃપા પ્રાપ્ત કરવા માટેની એ આ એકાદશી છે. અને ત્યારબાદ રાત્રે જાગરણ કરવાનું.
તો અતિ શ્રી સ્કંદ પુરાણે અષાઢ કૃષ્ણ પક્ષ કામિની એકાદશી સમાપ્ત. બધાને જય શ્રી કૃષ્ણ. આ વિડીયો તમને ગમ્યો હોય, વાર્તા સાંભળવી ગમી હોય તો લાઈક, સબસ્ક્રાઈબ જરૂરથી આપી દેજો.